નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકના રિંછિયા ગામે ઘર ઉપર મહાકાય વૃક્ષ ધસી પડતા દુર્ઘટના સર્જાઈ. સરકાર પાસે સહાય તેમજ રહેવા માટેની વ્યવસ્થા કરી આપે તેવી માંગ. પંચમહાલ જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રીછિયા ગામે આંબલી ફળિયામાં રહેતા કેશિયાભાઈ વદ્યાભાઈ રાઠવાના રહેણાંક મકાન ઉપર એક મહાકાય લીમડાનું ઝાડ ધરાશયી થયું હતું. મકાનમાં રહેલા માલસામાન નાશ પામ્યો હતો. સદનસીબે વૃક્ષ ધરાશયી થયું તે સમયે ઘરમાં કોઈ વ્યક્તિ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. કેશિયાભાઈ વદ્યાભાઈ રાઠવા મકાનના માલિક દ્વારા સરકાર પાસે સહાયની માંગ કરવામાં આવી છે. ઘોઘંબા તાલુકામાં છેલ્લા અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે. સતત પડેલ વરસાદના કારણે ઠેર ઠેર રસ્તાઓ ફફોડી સ્થિતિ બની છે, તો ક્યાંક મકાનની દિવાલો પડવાના બનાવ બન્યા છે, તો વળી મકાન ધરાશયી સાથે અસંખ્ય વૃક્ષો પડી જવાની ઘટના પણ બની હતી. ઉપરાંત ઘોઘંબા તાલુકાના રીછિયા ગામે આંબલી ફળિયા વિસ્તારમાં આવેલ રહેણાંક મકાન ઉપર ઓચિંતાનું લીમડાનું ઘટાદાર વૃક્ષ ધરાશયી થતાં સમગ્ર કાટમાળ નીચે ખાબક્યો હતો. આ મકાનની ઉપર પડેલ વૃક્ષ પાણીનો સ્ત્રોત વધવાના કારણે મકાન ઉપર વૃક્ષ ધરાશયી થતાં સદનસીબે જાનહાનિ ટળી હતી. આ મકાનમાં રહેતા પરિવારજનો કામકાજ અર્થે ઘરની બહાર હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. ખેતમજૂરી કરી ગુજરાન ચલાવતા કેશિયાભાઈ વદ્યાભાઈ રાઠવા મકાન ઉપર થતા પરિવાર ઉપર જાણે આભ ફાટી નીકળ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. સમગ્ર પરિવાર દ્વારા સરકાર પાસે સહાય તેમજ રહેવા માટેની વ્યવસ્થા કરી આપે તેવી માંગ કરવામાં આવી હતી. જગદીશ રાઠવા, મનોમંથન ન્યૂઝ, ઘોઘંબા.